તારી આંખોમાં જોવું આકાશ, તારી આંખોમાં જોવું આકાશ. સુંદર ઉગતું પ્રભાત ઝાકળની જાત મહી, કહી દઉં તુજને હું આજ ખાસ, તારી આંખોમાં જોવું આકાશ. સુંદર ઉગતું પ્રભાત ઝાકળની જાત મહી, કહી દઉં તુજને હું આજ ખાસ, તારી આંખોમાં જોવું આકાશ. તેજથી અછલકાતી ચાંદની મધુર છે, ટમટમતા તારલાઓ એથી એ દૂર છે. તેજથી અછલકાતી ચાંદની મધુર છે, ટમટમતા તારલાઓ એથી એ દૂર છે. ને મારે સ્પર્શવી છે ભાવની ભીનાશ, તારી આંખોમાં જોવું આકાશ. જગથી હવે દૂર જઈ દરિયાના દેશમાં, સપનાઓ સાથ લઈ વૈભવના વેશમાં. જગથી હવે દૂર જઈ દરિયાના દેશમાં, સપનાઓ સાથ લઈ વૈભવના વેશમાં. જાગી ગઈ આજ મને આશ, તારી આંખોમાં જોવું આકાશ. અશ્રુ વહી જાય છે અંતરની આંખના અને શબ્દો રહી જાય છે ઉડવાની પાંખના. અશ્રુ વહી જાય છે અંતરની આંખના અને શબ્દો રહી જાય છે ઉડવાની પાંખના. તને શોધું હું ક્યાંક આસપાસ, તારી આંખોમાં જોવું આકાશ. સુંદર ઉગતું પ્રભાત ઝાકળની જાત મહી, કહી દઉં તુજને હું આજ ખાસ, તારી આંખોમાં જોવું આકાશ. ધન્યવાદ.